જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Rekha Radadiya હૃદયનો હુકમ તરફથી આજે અખાત્રીજ વિશે વાત કરવા આવી છું. અખાત્રીજ એક એવો દિવસ જે દિવસે તમારું દરેક નાનકડું સકારાત્મક પગલું પણ અક્ષય બની શકે છે. અખાત્રીજ એ ખરીદીનો દિવસ નથી કે ફક્ત શુભ મુહૂર્ત માટે જ નથી, એ હૃદયથી જીવવાનો દિવસ છે. કોઈ દુઃખી આંખને સાંભળો, કોઈની માફી માગો અને પોતાને પણ માફ કરો. આજે તમે જે કરો ને એ ક્ષણો પણ અક્ષય બની જાય છે. માણસની જિંદગી ક્યારેક થાકી જાય છે, શારીરિક રીતે નહીં, ભાવનાત્મક રીતે પણ. આજે અખાત્રીજ છે તો પ્રયત્ન કરો કે તમારા દિલનું અશ્રુ પ્રેમ બનીને વહે. હૃદયનો હુકમ આજે એટલું જ કહે છે, જિંદગી થાકી ગઈ હોય તો દાન કરો. દયા, કરુણા, પ્રેમ અને લાગણીનું દાન એ તમારો થાક પણ ધીમે ધીમે દૂર કરી દેશે. અખાત્રીજ એટલે એક એવો પવિત્ર દિવસ કે જ્યારે કરેલું સારું કાર્ય કોઈ દિવસ નાશ પામતું નથી, તે અક્ષય રહે છે. આ દિવસે પાંડવોને અક્ષય પાત્ર મળ્યું હતું, જેથી કોઈ દિવસ અન્ન ખૂટતું નહીં, અન્નના ભંડાર ભર્યા રહેતા. એટલે આ દિવસનો અર્થ છે ધર્મ, દાન, ભક્તિ, પ્રેમ અને સત્ય માટેની શ્રેષ્ઠ શરૂઆત. આજના દિવસે તમે કોઈ ભૂખ્યા માણસને રોટલો આપો, કોઈને માફ કરો, એ સેવા ક્યારેય નષ્ટ થતી નથી. ખરી અખાત્રીજ એ છે જ્યાં તમારું દિલ થોડું વધુ નરમ થાય અને હાથ સહાય માટે આગળ આવે અને માણસ ફરીથી માણસ બને. તો આવો આ અખાત્રીજ પર્વ સાથે મળી ઉજવીએ અને એક સારું કાર્ય કરીએ કે એક પ્રેમભરી દિશા તરફ પગલું રાખીએ. એ જ ખરી અખાત્રીજ છે. હું Rekha Radadiya આપને ફરી મળીશ એક સત્ય વાત સાથે. જય માતાજી.